આજે શ્રી સરદાર પટેલ સેવાદળ SPG ગુજરાતના મુખ્ય હોદ્દેદારોની મિટિંગ કરવામાં આવી અને આ મિટિંગની અંદર આગામી સમયની અંદર 10મા અને 12મા ધોરણના તેજસ્વી તાલાઓ અને વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ રાખવાનું નક્કી કરવામાં આવ્યું. સરદાર પટેલ સેવાદળ SPG દ્વારા છેલ્લા 3 વર્ષથી જે લગ્ન નોંધણીમાં સુધારો કરી અને મા બાપની ફરજિયાત સહી કરવી એ કાયદો બનાવવા માટેની જે અમારી ઝુંબેશ ચાલી રહી છે, તો આગામી જે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે તો નવા જે પણ 26એ 26 લોકસભાના સાંસદો ચૂંટાશે એમનું સમર્થન મેળવવામાં આવશે અને ગુજરાતના 182માંથી 80 ધારાસભ્યોનું સમર્થન અમને મળી ગયું છે, પણ બાકીના જે પણ ધારાસભ્યો સમર્થન આપવાનું બાકી છે એમનું સમર્થન મેળવવામાં આવશે. અને લગ્ન નોંધણીના કાયદાની અંદર સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં જો એનો નિકાલ કરવામાં નહીં આવે અને લગ્ન નોંધણીનો કાયદો ગુજરાતની અંદર મજબૂત કરવામાં નહીં આવે અને વિધાનસભાના લોકસભામાં આ કાયદો મંજૂર કરવામાં નહીં આવે તો અમે ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું. કારણ કે આજે ગુજરાતના SPGના તમામ હોદ્દેદારો અહીંયા ઉપસ્થિત છે અને અમે આ સર્વાનુમતે આ નક્કી કરવામાં આવ્યું છે. જય સરદાર, જય મા ઉમા ખોડલ, ભારત માતા કી જય.
જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર,
જય સરદાર, જય સરદાર, જય મા ઉમા ખોડલ, જય મા ઉમા ખોડલ, ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય. કરીએ ટકોર કરીએ તો એનું ખોટું લાગે ને પછી આપણા સંગઠનના વિરોધમાં જતું રહે. એટલે આવું ભૂતકાળમાં ઘણી બધી ઘટનાઓ બની ગયેલી, એટલે આપણે નક્કી કર્યું કે જે આવવાનો રસ્તામાં છે, બરોબર. તો સાબરકાંઠામાં પણ લગભગ તાલુકા કક્ષાની ઈડર અને વડાલી આ બે તાલુકાની ટીમ તો બની ગઈ. જે 11 જણની આપણે કારોબારી બનાવવાની એમાં લગભગ 5 થી 6 નામ આવી ગયા છે. આપણે એવા લોકોની પહેલા શું કરતા, આપણે જ્યારે પણ પ્રદેશ કારોબારી બને એટલે આપણે કોઈ ક્યાંક મારે બનવું હોય એટલે આપણે એને સીધું બનાવી જ દેતા, પણ છેલ્લે આપણે પદ્ધતિ બદલી, કારણ કે યોગ્ય વ્યક્તિ.